આ બ્લાઉઝનો કટ પીસ આવ્યું છે વર્કમાં, તમે જોઈ શકો છો. આવી રીતે આ કટ પીસ છે, ફક્ત 50નું મીટર છે, વર્કમાં છે, એકદમ મરૂન કલર છે, આ ટાઈપનું છે. એમાં ને એમાં ગ્રીન છે, અંદર ટીકી છે, આ ટાઈપનું છે. અને આ એકદમ રેડ છે. આ આખું વર્ક છે અને અંદર બોર્ડર છે, ગ્રીનમાં છે. આ ટાઈપનું વર્કવાળું છે. આખું બ્લાઉઝ મીટરમાં છે, રેડમાં છે. આ પણ રેડમાં છે. આ એ રેડમાં જ છે. આ ટાઈપનું છે. આ પછી ચોકઠી ટાઈપનું છે. આ એકદમ ઝેરી લીલો છે, ફક્ત 50નો મીટર. અને અંદર આ રીતે છે, આ બોર્ડર આમ છે. આ રેડમાં છે, ફક્ત 50નું મીટર જ છે.